વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના તીર્થસ્થાન ચાણોદ ખાતે હાલ ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષ ચાલતા હોવાને લઈ ભાદરવી પૂનમથી અમાસ સર્વ પિતૃ શ્રાદ્ધ સુધી મૃતક સ્વજનોના પિતૃઓની તિથિ સહિત મોક્ષની કામના કરવામાં આવે છે. ત્યારે આગ, અકસ્માત, ડૂબવાથી, કમોતથી મૃત્યુ પામનારના પણ આ શ્રાદ્ધ પક્ષમાં હાલ તર્પણ, પિંડદાન, મોક્ષપિંડ મુકાતા હોય છે. ત્યારે હાલ શ્રાદ્ધ પક્ષમાં નારાયણ બલિ, કાગબલિ, પંચબલી શ્રાદ્ધ તર્પણ થતા હોય છે, જેથી શ્રદ્ધાળુઓનું હાલ ચાણોદ ખાતે ત્રિવેણી સંગમ ખાતે ઘસારો જોવા મળી રહ્યો છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના શ્રાદ્ધનો અનેરું મહત્વ છે. શ્રાદ્ધમાં દાનનું મહત્વ છે. ધન ધાન્ય, કાગવાસ, ગાય કૂતરાને વાસ લોકો દ્વારા હાલ નખાઈ રહ્યા છે. દૂધ, ખીર, માલપુડા, લાડુ જેવા વ્યંજન વાનગીઓ પણ શ્રાદ્ધમાં હાલ લોકો દ્વારા બનાવાઈ પીરસાઈ રહી છે. શ્રાદ્ધમાં કેટલાક પરિવારો દ્વારા બ્રાહ્મણ ભોજન, શાળાઓમાં વિદ્યાર્થીઓને, ભૂલકાઓને ભોજન, વસ્ત્રદાન પણ તિથિ શ્રાદ્ધમાં કરતા જોવા મળી રહ્યા છે. મુકેશ ખત્રી સાથે CN24 news, Chanod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.